Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Alto K10 car આવેલ છે. K10 car મિત્રો વન ઓનર છે અને સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે. તો મિત્રો, કાર ડીલરમાં નથી આપવાની. તો આ કારની વધુની વિગત આગળ વાત કરીએ વિડીયોમાં. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે Alto K10 કારની મોડલની, તો 2014નું મોડલ છે, વન ઓનર કાર છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. સીએનજી સર્ટી રનિંગ જોવા મળશે, બે ચાવી સાથે જોવા મળશે અને ટાયર પણ ખૂબ જ સારા જોવા મળશે. સીટ કવર કમ્પ્લીટ કારમાં જોવા મળશે. વ્હાઇટ કલરમાં અલ્ટો કાર તમને જોવા મળશે. કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. તો કારની મિત્રો તમે અંદરની કન્ડિશન જોઈ શકો છો. એસી કમ્પ્લીટ વર્ક કરે છે, પાવર વિન્ડો કમ્પ્લીટ વર્ક કરે છે, સેન્ટર લોક મળશે અને સ્પેર ટાયર સહિત મળશે. તો કારમાં સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે અને કારનું એન્જિન 100% વર્ક કરે છે. કારમાં power steering, AC, music system complete work કરે છે. નો એક્સિડન્ટ કાર છે. તો કારમાં ટાયર તમને સારા જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે મિત્રો, અને કાર ડીલરમાં આપવાની નથી તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારની કન્ડિશન સારી જોવા મળશે, લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે અને મિત્રો મુન્નાભાઈએ કારની કિંમત 1,92,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. વન ઓનર કાર છે. 1,92,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. આ કાર તમને જોવા મુન્નાભાઈનો મોબાઈલ નંબર મિત્રો આ પ્રમાણે છે, 98249 72478 મુન્નાભાઈનો નંબર છે.
અને 1,92,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Alto K10 car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર જ નંબર આપેલો છે. જય વછરાજ.